મિત્રો, લિંગી પ્રજનન એવું પ્રજનન કે જેની અંદર બે સજીવોની જરૂર પડે, એક નર અને બીજું માદા, તો એવા પ્રજનનને લિંગી પ્રજનન કહેવામાં આવે છે. મિત્રો, આપણે જાણીએ છીએ કે આખલો એકલો વાછરડાને જન્મ આપી શકતો નથી કે ગાય એકલી વાછરડાને જન્મ આપી શકતી નથી. તેવી જ રીતે મિત્રો, મરઘી એકલી ઈંડા મૂકી શકતી નથી કે કુકડો એ પણ ઈંડા મૂકી શકતો નથી. હવે મિત્રો, આપણે માણસોની વાત કરીએ તો માણસની અંદર પણ પુરુષ એકલો બાળકને જન્મ આપી શકતો નથી કે સ્ત્રી પણ એકલી બાળકને જન્મ આપી શકતી નથી. એટલે આ પ્રકારના જે સજીવો છે એ લિંગી પ્રજનન કરે છે, જેમાં બે સજીવોની જરૂર પડે છે, એક નર અને એક માદા. ચાલો મિત્રો, લિંગી પ્રજનન સમજતા પહેલાં આપણે જાણીએ કે લિંગી પ્રજનનની જરૂરિયાત શું છે, એટલે કે શા માટે લિંગી પ્રજનનની આ પદ્ધતિ કે રીત ઉપયોગમાં લેવાય છે. આપણે અગાઉના વિડીયોમાં જોયું હતું કે જ્યારે સજીવો પ્રજનન કરે છે અને એમાં લિંગી પ્રજનન કરે છે તો ભિન્નતા ઉત્પન્ન થાય છે. તમે જો એ વિડીયો ન જોયો હોય તો ઉપરનું આઈ બટન ક્લિક કરીને તમે એ વિડીયો પહેલાં જોઈ લો. એમાં આપણે જાણ્યું હતું કે ભિન્નતા શું છે. એ વિડીયોમાં આપણે જોઈ ગયા કે જ્યારે પિતૃકોષમાંથી ડીએનએ બાળકોષમાં આવે છે, એટલે કે આપણા માતા પિતા કે પિતૃઓમાંથી ડીએનએનું કોપિંગ થઈને બાળકોષમાં એટલે કે આપણામાં ડીએનએ આવે છે, ત્યારે એ ઘટના 100% વિશ્વસનીય હોતી નથી. એટલે કે એની અંદર થોડા ઘણા અંશે ત્રુટિ કે ખામી જોવા મળે છે. ટૂંકમાં આપણે કહી શકીએ કે જે ડીએનએનું કોપી થાય છે, એટલે કે આપણા માતા પિતામાંથી એટલે કે પિતૃકોષમાંથી જે ડીએનએનું કોપિંગ થાય છે એ સંપૂર્ણપણે એટલે કે 100% ચોકસાઈ હોતી નથી અને એના લીધે ભિન્નતા ઉત્પન્ન થાય છે. આ ઉપરાંત આપણે જોઈ ગયા કે એ ભિન્નતા કોઈ એક સજીવ માટે ફાયદાકારક નથી, પરંતુ એ ભિન્નતા એ સજીવની સમગ્ર જાતિ માટે ફાયદાકારક છે. ટૂંકમાં કોઈ પણ સજીવની જાતિ માટે ભિન્નતા ખૂબ જરૂરી છે. જો ભિન્નતા સારી એવી હશે તો એ જાતિનું અસ્તિત્વ ટકી રહેશે, એટલે કે ભિન્નતા ખૂબ ઉપયોગી છે. હવે મિત્રો, અલિંગી પ્રજનનની અંદર આ પ્રકારની ભિન્નતા જોવા મળતી નથી. એટલે કે જ્યારે અલિંગી પ્રજનન થાય છે ત્યારે એક કોષમાંથી જ્યારે બીજા કોષમાં ડીએનએનું કોપી થાય છે એની અંદર કોઈ પ્રકારની ડીએનએની અંદર કોઈ ભિન્નતા આવતી નથી અને જે ડીએનએ માતા પિતાનું એટલે કે પિતૃકોષનું હોય છે એ જ ડીએનએ એની સંતતિમાં આવે છે, એટલે કે બંનેનું ડીએનએ સરખું હોય છે. અને એવા કિસ્સાની અંદર એ જે બાળકોષ પેદા થાય છે એ પિતૃકોષને સમરૂપ હોય છે, એટલે એમાં કોઈ ભિન્નતા આવતી નથી. એવા કિસ્સાની અંદર જો કોઈ પણ પરિસ્થિતિમાં બદલાવ થશે તો બાળકોષો પણ નષ્ટ થશે, તો પિતૃકોષ પણ નષ્ટ થશે અને એવા સંજોગોમાં એ સજીવની સમગ્ર જાતિ પણ વિલુપ્ત થઈ શકે છે.
મિત્રો, અલિંગી પ્રજનનના અંતે આપણને એવી કોઈ ભિન્નતા જોવા મળતી નથી જે સજીવની જાતિ ટકાવી રાખવા માટે એને મદદરૂપ હોય, પણ લિંગી પ્રજનનની અંદર આવી ભિન્નતા જોવા મળે છે, કારણ કે લિંગી પ્રજનનની અંદર બે સજીવો હોય છે અને બે સજીવો હોવાના કારણે એ બંને સજીવોની અંદર જુદા જુદા ડીએનએ હોય છે અને એ બંને ડીએનએ જોડાઈને એક નવા ડીએનએનું નિર્માણ કરે છે. એટલે કે જે નવું ડીએનએ ઉત્પન્ન થાય છે એ માતા પિતાનું એકદમ કોપી હોતું નથી અને જે સંતતિ ઉત્પન્ન થાય છે એ માતા પિતાની સમરૂપ હોતી નથી, કારણ કે એની અંદર બે ડીએનએ જોડાવાના લીધે ભિન્નતા આવી ચૂકી હોય છે અને એ એના માટે ફાયદાકારક છે. મિત્રો, આની અંદર એક પ્રશ્ન થાય કે માતા પિતામાંથી ડીએનએ બાળકોષમાં આવે છે અને એ માતા અને પિતાના ડીએનએ જોડાય છે અને નવું ડીએનએ બને છે, એટલે એમાં ભિન્નતા આવે છે. તો એક પ્રશ્ન એમ થાય કે જો માતા અને પિતા બંનેમાંથી ડીએનએ આવતા હોય તો જે બાળકોષ બનશે, જે સંતતિ બનશે, એની અંદર તો ડીએનએની સંખ્યા વધી જશે, એટલે કે બમણી થઈ જશે. શું એવું હોય છે? ના મિત્રો, એવું નથી હોતું, કારણ કે જે માતામાંથી ડીએનએ આવે છે એ અડધા હોય છે અને પિતામાંથી આવે છે એ પણ ડીએનએ અડધા હોય છે, એટલે સંતતિની અંદર અડધા અડધા ડીએનએ જોડાઈને આખું ડીએનએ બનાવે છે. એટલે કે એની અંદર જે માતા પિતાની અંદર જે ડીએનએની સંખ્યા હોય છે એટલી જ સંખ્યા જે સંતતિ હોય છે એની અંદર આવે છે. ટૂંકમાં લિંગી પ્રજનનમાં બે સજીવોમાંથી અડધા અડધા ડીએનએ આવતા હોવાથી જે નવું સજીવ બને છે એની અંદર એક આખા ડીએનએનું નિર્માણ થાય છે અને તેના લીધે જે નવું સજીવ ઉત્પન્ન થાય છે તેમાં પણ ડીએનએની માત્રા જે માતા પિતામાં હોય છે એટલી જ જળવાઈ રહે છે. મિત્રો, આ જે ડીએનએ હોય છે એ રંગસૂત્રો ઉપર હોય છે, એટલે કે જે રંગસૂત્રો માતા પિતા તરફથી બાળકને મળે છે એ રંગસૂત્રોની સંખ્યા એ માતા અને પિતા બંનેમાંથી અડધી અડધી મળે છે અને જે સંતતિ બને છે એટલે કે બાળક બને છે એની અંદર રંગસૂત્રોની સંખ્યા એટલી જે માતા પિતામાં હોય છે એટલી જ થઈ જાય છે. એટલે કે પિતૃ સજીવમાં રંગસૂત્રોની સંખ્યા અડધી થઈ જાય છે અને એના લીધે ડીએનએની સંખ્યા પણ અડધી થઈ જાય છે. મિત્રો, આ ઘટના ક્યારે થાય છે? તો જ્યારે નર અને માદા પ્રજનન કરે છે અને પ્રજનન દરમિયાન નરનો નરજન્યુ કોષ અને માદાનો માદાજન્યુ કોષ બંને જોડાઈ જાય છે અને ફલિતાંડ બનાવે છે અને એ ફલિતાંડ આગળ જતાં કોષ વિભાજન પામે છે. હવે જ્યારે ફલિતાંડ સૌથી પહેલાં બનેલું હોય છે ત્યારે બે કોષમાંથી એક કોષ બનેલો હોય છે અને એ કોષનું કોષ વિભાજન થાય છે અને કોષ વિભાજનના અંતે ઘણા બધા કોષો બને છે અને નવા સજીવનું નિર્માણ થાય છે. એ વખતે જ્યારે સૌપ્રથમ જે કોષ વિભાજન થાય છે એ કોષ વિભાજનમાં એક ઘટના બને છે જે અર્ધીકરણના નામે ઓળખાય છે અને એ અર્ધીકરણ દરમિયાન આ રંગસૂત્રોની સંખ્યા અડધી થાય છે અને સાથે સાથે ડીએનએ પણ અડધા થાય છે.
તો મિત્રો, આમ લિંગી પ્રજનનની મુખ્ય જરૂરિયાત છે ભિન્નતા. અલિંગી પ્રજનનમાં જે ડીએનએ કોપિંગ થાય છે, એટલે કે ડીએનએની પ્રતિકૃતિ બને છે, એ પિતૃ સજીવ જેવી જ હોય છે, એટલે એમાં ભિન્નતા જોવા મળતી નથી. અને લિંગી પ્રજનનમાં બે જુદા જુદા સજીવ હોવાથી એની અંદર બે જુદા જુદા ડીએનએનું જોડાણ થાય છે અને એના લીધે જે નવો સજીવ બને છે એની અંદર માતા અને પિતા બંનેના લક્ષણ હોય છે અને એના લીધે એની અંદર ભિન્નતા ઉત્પન્ન થાય છે, જે એ સજીવના અસ્તિત્વ માટે, એટલે કે પૂરી જાતિના અસ્તિત્વ ટકાવી રાખવા માટે જરૂરી છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે આવનારા વિડીયોમાં આપણે જોઈશું કે સપુષ્પી વનસ્પતિમાં લિંગી પ્રજનન કેવી રીતે થાય છે અને જે મનુષ્ય છે એ મનુષ્યની અંદર લિંગી પ્રજનન કઈ રીતે થાય છે. તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો એ ચોક્કસથી જણાવજો. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને જો તમે અમારી ચેનલ પર નવા હો તો બેલ આઇકોન દબાવી દો અને સબસ્ક્રાઇબ કરી દો. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ.